સ્વચ્છ સુરત અને સુંદર સુરતની વાતો કરતી સુરત મહાનગરપાલિકાના મધ્યસ્થ એવા વિસ્તાર કે માન દરવાજા કે જ્યાં મધ્યમ વર્ગના લોકો વધુ રહેતા હોય ત્યાં સ્વચ્છતાના નામે મીંડું છે. તો માન દરવાજાના લોકો ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠતા મીડિયા સમક્ષ પોતાની આપવીતી વ્યક્ત કરી હતી.
સુરત મહાનગરપાલિકાને સ્વચ્છતાના નામે અનેકો એવોર્ડ મળ્યા છે, પરંતુ આજે પણ સ્લમ અને છેવાડાના વિસ્તારો હાલ ગંદકીમાં ખદબદી રહ્યા છે. તે સુરત શહેરના મધ્યસ્થમાં આવેલા રિંગ રોડ માન દરવાજા વિસ્તાર કે જ્યાં મધ્યમ વર્ગના લોકો રહેતા હોય તેવાના આરોગ્યની સુરત મહાનગરપાલિકાને કંઈ જ પડી ન હોય તેવા આક્ષેપો સ્થાનિકોએ કર્યા હતા. માન દરવાજા ખાતે આવેલા ટેનામેન્ટ પાછળ ઘણા સમયથી ડ્રેનેજની લાઇન તૂટી ગઈ હોય, જેને લઈને ગંદકી, દુર્ગંધ અને મચ્છરોના ઉપદ્રવને લઈને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને મીડિયા સમક્ષ પોતાની આપવીતી પણ વર્ણવી હતી.
मान दरवाज़ा बम्बई गेट के पीछे।
तकलीफ क्या है यहाँ पर?
हमारा ये सामने जो बिल्डिंग हमारा टूटी है ना, उसके अंदर ड्रेनेज का सारा पानी और पानी जा रहा है सब गटर लाइन का, और उसकी वजह से मच्छर बहुत फैला रहे। वो मच्छरों से हमारे बच्चों को तकलीफ बहुत हो रही है और वो उसमें हम लोग ने बच्चे बीमार हुए, हॉस्पिटल में लेके गए तो सरकारी हॉस्पिटल में वो रिपोर्ट में आया कि डेंगू हो गया। तो ये डेंगू ये मच्छरों की वजह से हुआ और ये गंदगी की वजह से। हमने सब ऑनलाइन पे भी अर्जी डाले, हमने एसएमसी में भी जाके अर्जी करे, पर कोई निकाल आया नहीं। कोई साहब यहाँ आके रुकने को तैयार नहीं है। वो ये कोई ऑब्जेक्शन हमारा कोई ले नहीं रहा, इसके लिए हमने मीडिया पे ये डाले। बहुत बात सारी सब गंदे गंदे यहाँ पे मच्छर, इसके अंदर सब कचरा वगैरह सब जानवर मर के इसके अंदर पड़े। हमको बास भी नहीं बर्दाश्त हो रही और हम लोगों को मच्छर से बहुत हैरानी हो गई।
આ બંબઈ ટેનેમેન્ટની પછાડી જ રહેવાનું. અરે કેટલી ખરાબ વાસ આવે છે અને કેટલા ખરાબ મચ્છરો તો આખો દિવસ હેરાન હેરાન કરે બચ્ચાઓ લોકોને. અને કેટલું ખરાબ વાસ આવે છે કે અંદર ખબર નહીં, એક દિવસ એ લોકો આવીને ઊભા રહે તો ખબર પડે કે કેટલા ખરાબ વાસ આવે છે. અને અમારા છોકરાઓ બી એટલા તકલીફમાં છે કે મચ્છર મચ્છર કડી કરીને હુજાઈ જાય ને દવાખાનામાં જાય છે તો કે આ કાંથી કડ્ડા, તો અમે કહીએ કે મચ્છર કડ્ડા, તો કે આટલા ખરાબ મચ્છર. અને પછી રિપોર્ટ કરાવે કે ડેન્ગ્યુ આવે, મેલેરિયા આવે. અને હમણાં તો કેટલા 6 2 વર્ષનું લોકડાઉન ગયું, કામ ધંધા નહીં ચાલે અને મચ્છરો કઢીને કરે. અને દવાખાનામાં જઈએ તો કે આટલા આટલા ખરાબ મચ્છર, અને 10-10 દિવસની દવા, 15-15 દિવસની દવા આપી દે ને બોલા બોલા કરે તો કાઠી રિક્ષા ભાડા કરવાના.
તમે રજૂઆતો કરી તો સાહેબો શું કહે છે એમાં?
એ સાહેબ કે આવીએ છીએ આવીએ છીએ, ખાલી જોઈ જોઈને ચાલ્યા જાય. આ પટરા બી મારેલા, એ બધા કે પટરા મારીને ગયા, પણ કંઈ મચ્છર થોડી કંઈ એ કરવાના. હવે આવતા જ નહીં, 2 વર્ષ થઈ ગયા, હવે 8 ને 6 મહિના એ પણ મને થયું.
શું લાગે છે, આ બધું સાહેબની બેદરકારી છે?
હા, તો સાહેબની બેદરકારી કહેવાય ને. તમે ખાલી કરાવ્યું તો તાત્કાલિક જ લેવો જોઈએ ને, નિર્ણય લેવાના હોય તો.
મહાનગરપાલિકાના કમિશનર સાહેબને શું કહેવા માંગો?
કમિશનરને કહેવાનું કે નિકાલ લાવો, નહીં તો અમારી કંઈ તકલીફ તો જાણો, નહીં તો તમે આવીને એક દિવસ રહીને જાઓ, તમને સારું લાગતું હોય તો અમે પછી રહીએ છીએ. તમે જુઓ ગંદકી જુઓ અંદર કેટલી ખરાબ છે, બધા કચરો નાખે છે, કચરા બનાવી દીધો, કેટલો બધો કચરો છે અંદર.
હાલ તો અનેક એવોર્ડ મેળવનાર સુરત મહાનગરપાલિકા સ્લમ વિસ્તારોમાં પણ પ્રાથમિક સુવિધા આપે તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.